નમસ્કાર દોસ્તો, કોડીનાર શહેર અને કોડીનાર એસટી ડેપોને નવી બે બસો ફાળવેલ હોય કોડીનારથી ગાંધીનગર, અને જેમનું શુભ ઉદ્ઘાટન પ્રદ્યુમન શ્રી વાજા એટલે કે કોડીનારના ધારાસભ્યશ્રીએ કર્યું હોય. પ્રદ્યુમન શ્રી વાજા આપણા ધારાસભ્યશ્રીએ પણ લીલી ઝંડી આપી હોય. તેમની સાથે તાલુકા પ્રમુખ તાલુકા પ્રમુખ ભગાભાઈ પરમાર હોય, તેમજ સુભાષભાઈ ડોડિયા હોય, તેમજ અનેક અગ્રણીઓ પણ હાજર હોય અને કોડીનારમાં પણ ખુશીનો માહોલ હોય, કારણ કે બિગ સિટી ગાંધીનગરમાં હોય અને ગાંધીનગરની બે બસ મંજૂર થઈ હોય તો આ તકે ખુશી તો હોય જ ને.
ફરતા ફરતા ચાલુ છે અમારે બરોડા બરોડા
એટલે એમ
ઘણા લાંબા સમયથી કોડીનાર વિસ્તારના સમગ્ર પ્રજાજનો, વિદ્યાર્થીઓ, ખેડૂતો, ધંધાર્થીઓ બધાની એક માગણી હતી કે નવી બસ અને કોડીનારથી અમદાવાદ ગાંધીનગર જવામાં અનુકૂળતા પડે એટલા માટે નવી બસની એ લોકોએ હું ધારાસભ્ય બન્યા પછી માગણી હતી. અને સરકારે હમણાં જે નવી બસો સ્લીપર કોચ આપ્યા છે એમાં અમરેલી ડિવિઝનને જે આપ્યા છે એમાં આપણે કોડીનાર ડેપોને પણ નવે નવી આ લક્ઝરી સ્લીપિંગ કોચ ફાળવેલો છે. એ બદલ હું માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રી શ્રી હર્ષભાઈ અને સમગ્ર સરકારનો હું આભાર વ્યક્ત કરું છું કે કોડીનારની જનતાની ઘણા સમયથી જે માગણી હતી એ સંતોષાણી.
જરીક બેટા.
મારે નહીં, મારે એમને પેલા કોડીનાર રાજકોટ ચાલુ કરો, એ જરૂરી છે. એમને ભલે મને કીધું કે અહીં સિવાયથી ઘણા બધા એ જે રસ્તાવાળા છે ને તાલાળાને જે થઈને એને, અને એનો ટાઈમિંગ એવો રાખો કે ત્યાં હોસ્પિટલમાં સમયસર પહોંચી જાય અને સાંજે સમય ઓપીડી છે ને અમારી ડૉક્ટરની નવ વાગે ચાલુ થાય, એક વાગે પૂરું થાય. એટલે અહીંથી તમે સાત વાગે ઉપાડો ને તો દસ અગિયાર વાગે, અગિયાર વાગે તો પહોંચી જાય ને રાજકોટ. છ કલાક થાય ના, પાંચ વાગે નહીં, બિચારા ગામડેથી પાછા અહીં આવે કેવી રીતે? પણ છ વાગે ઉપાડો ને તો વાંધો નહીં. એ જ રીતના સાંજે ત્યાંથી પાંચ વાગે ઉપાડો તો અહીંયા અત્યારે વાગે પહોંચી જાય. એ જેન્યુન છે. આ બધું બાયપાસ થઈને એ લોકો સીધા ત્યાં નીકળી જાય.
હવે ઈ ઈ તને.
નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિને મળીએ કે જે વ્યક્તિ સતતમાં સતત કોડીનાર એસટીની ચિંતા કરતા હોય, કોઈ રૂટની ગાડી બંધ હોય તો એ રૂટ ચાલુ કરાવવા માંગતા હોય, એવા આપણા અજીતભાઈ ચાવડાની મુલાકાત કરીએ. તો ચાલો અજીતભાઈને મળીએ આપણે.
હું અજીતભાઈ ચાવડા આજે કોડીનાર એસટી ડેપો ખાતે આવ્યો છું. આપ જોઈ શકો છો, કોડીનાર ગાંધીનગર રૂટની અંદર એસટી નિગમ દ્વારા એક નવું વાહન આપવામાં આવ્યું છે. આ વાહનની કિંમત અંદાજિત સિત્તેર લાખ રૂપિયા જેવું કહે છે, બરાબર? તો આપણે કોડીનારની જનતાને મારી વિનંતી છે કે આ વાહન એકલું એસટી નિગમનું નથી, આપણા સૌની માલિકીનું છે. આપની એક માનસિકતા હોય છે કે સરકારી છે તો એની ખરેખર કંઈ કિંમત નથી, આપણું શું એમાં? તો આવો હું તમને આ ગાડીની એક પરિચય બતાવું.
નમસ્કાર પાયલોટ સાહેબ, કેમ છો? સરસ.
ખૂબ સરસ સુવિધા એસટી નિગમે આપી છે. લાંબા સમયથી જેની આપણે રાહ હતી, આના પહેલાની જે આપણી ગાડી હતી કોડીનાર ગાંધીનગર, ત્યારે એમાં પણ આપણને સ્લીપર કોચ સુવિધા આપવામાં આવી હતી.
હા,
મને આનંદ થાય છે અને એસટી નિગમ, કોડીનાર એસટી ડેપોનો સ્ટાફ અને ડેપો મેનેજરશ્રીનો હું આભાર માનું છું કે આજે બીજી વખત વાહન જ્યારે ફાળવવામાં આવ્યું ત્યારે પણ મારી હાજરી છે. જાહેર જનતાને મારી વિનંતી છે કે આ વાહનને સાચવજો, આ આપણી માલિકીનું છે. જો આની સીટોને નુકસાન કરશો તો આપણું નુકસાન છે. આ બસ કોડીનારથી ગાંધીનગર વાયા ડોળાસા, ઉના, ધોકડવા, ખાંભા, ચલાલા, અમરેલી, ઢસા, ગઢડા, બોટાદ, સાળંગપુર હનુમાન, બરવાળા, ધંધુકા થઈ અમદાવાદ થઈને ગાંધીનગર જશે. રાત્રે સાડા નવ વાગે કોડીનારથી ઉપડવાનો ટાઈમ છે, જે અંદાજિત સવારમાં સાતેક વાગે ગાંધીનગર પહોંચાડે છે. એ જ રીતે આ જ બસ સાંજે સાડા સાત વાગે ગાંધીનગરથી ઉપડશે અને વહેલી સવારે કોડીનાર પહોંચાડશે. શકો છો કે જે પહેલા જે ગાડી હતી એના કરતા સીટો પણ ખૂબ પહોળી છે, પુશબેક સુવિધા છે, અહીંયા આપણે લાઇટની સુવિધાઓ આપી છે. ખરેખર આ એક દાગીનો છે. આ જાહેર જનતાને વિનંતી કે આ દાગીનાને સાચવજો. અને આ કોડીનાર ગાંધીનગર બસ ત્રણસો પાસઠ દિવસ પેક હોય છે, ત્યારે ખૂબ સારી આવક, આનાથી પણ વિશેષ આવક સાથે કાયમી ધોરણે શરૂ રહે તેવી અપેક્ષા રાખું છું.
તેવી અપેક્ષા તમે રાખો છો.
હા, કાયમી.
ફરી વખત હું તમને પૂછું છું ચાવડા સાહેબ કે કોડીનારથી આ બસ ઉપડવાનો ટાઈમ કેટલા વાગ્યાનો છે અને કયો સમય છે?
કોડીનારથી રાત્રે સાડા નવ વાગે આ બસ ઉપડશે કોડીનાર ગાંધીનગર, અને ગાંધીનગરથી આ બસ સાંજે સાડા સાત વાગે ઉપડશે ગાંધીનગર કોડીનાર.
યાદ રહે ટાઈમ અને સમય.
સાળંગપુર જનારા યાત્રિકો માટે ખૂબ સારી સુવિધા છે.
હા,
રાત્રે સાડા નવ વાગે તમે અહીંથી બેસો તો સવારે તમે સાડા ત્રણ વાગે સાળંગપુર પહોંચી શકો અને સાળંગપુરની આરતીનો લાભ પણ લઈ શકો. ત્યાંથી રિટર્ન થવું હોય તો તમે સાળંગપુર સવારે દર્શન કરીને પછી પાછા બરવાળા આવી જાઓ તો બરવાળાથી બપોરના બાર વાગે આપણી જ કોડીનાર ડેપોની બસ કૃષ્ણનગર કૃષ્ણનગર કોડીનાર આપણને મળે છે. સાંજે સાત વાગે આપણે કોડીનાર પાછા આવી શકીએ. ત્યારે આ બસનો વધુમાં વધુ લાભ લેવા જાહેર જનતાને મારી અને મારા પરમ મિત્ર જે કે મેરની વિનંતી છે.
ગાંધીનગરમાં સિટી જે નવું નામ પડ્યું છે શું?
Gift city.
Gift city. એટલે ગિફ્ટ સિટીમાં પણ પહોંચવું હોય અને જો તમારી યુનિટની ખરીદી કરવી હોય, એટલે યુનિટ એટલે મતલબ મકાનની ખરીદી કરવી હોય તો પણ તમે આમાં પહોંચી શકો છો, બરાબર?
રેડી.
તો આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube channel J K Mer like કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. મિત્રો, તમે કયા ગામથી મને લાઈક આપો છો તે અવશ્ય લખો. Kodinar Ki Aawaz J K Mer.
Mer.